સાયબર ક્રાઇમ જાગૃતતા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. દિન પ્રતિદિન સાયબર ક્રાઇમના બની રહેલ બનાવો સંબંધે નાગરિકોમાં સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ આવે અને આવા બનાવો બનતા અટકે તે હેતુથી જનજાગૃતિના કાર્યક્રમનું આયોજન કરવા શ્રી જે આર મોથલિયા, પોલીસ મહાનિરીક્ષક, અમદાવાદ વિભાગ તથા શ્રી જી જી જસાણી, પોલીસ અધિક્ષક, આણંદ નાઓએ સૂચના આપેલ હોય, જે અનુસંધાને cyber crime police station Anand police inspector Shri CP Chaudhary નાઓના માર્ગદર્શન હેઠળ તારીખ 6/9/2024ના રોજ International Agri Business Management Institute, Anand કૃષિ યુનિવર્સિટી, એએયુ, આણંદ ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ સદર કાર્યક્રમમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના એએસઆઈ મુસ્તકીમ તથા સાયબર પ્રમોટર વિરેન જોશી દ્વારા સાયબર અવેરનેસ જાગૃતતા બાબતે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તેમજ સાયબર ક્રાઇમ બને ત્યારે તાત્કાલિક હેલ્પલાઇન નંબર 1930 ડાયલ કરી ફરિયાદ કરવા વિશે માહિતી આપી. આ કાર્યક્રમમાં પ્રિન્સિપાલ ડૉક્ટર આર એસ પુડીર, ડૉક્ટર ચેતનભાઈ તથા સ્ટાફ, 100 જેટલા વિદ્યાર્થીઓ તથા પ્રોફેસરો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.